જય માતાજી મિત્રો, અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે અત્યારમાં આવી ગયા છીએ બાપા સીતારામની મઢીએ, કારણ કે અમારે જવાનું છે ગામડે, એટલે આપણે પહોંચી ગયા છીએ. ને ચાલો જાવી. હાલો મિત્રો, પહોંચી ગયા ચોટીલા અને ચા પીવી લેવી. ચા પીવાની ઈચ્છા થઈ હતી એટલે આપણે ચા પી લેવી. ગામડાના માણસ એટલે ચા તો આપણે જોવી જ તે. જો આ ચોટીલાનો ડુંગર સવાર સવાર થઈ ગયો છે, વાહન પણ હાલ્યા આવે છે મધરા મધરા. ચલો ચા પી લેવી. અલે તારે ચા પીવાનો હોય તો હાલ હાલ ચા પી લેવી. અને આપણો આજ પ્રથમ બ્લોગ છે એટલે આપણને બહુ એટલી બધી બ્લોગમાં ખબર નથી પડતી, પણ તોય આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો જો કાંઈ ભૂલ થાય તો કહેજો કે ભાઈ તમારે આ રીતના બ્લોગ બનાવવો જોઈએ, આ રીતના ન બનાવવો જોઈએ. ચાલો ચા પી લઈએ. કેટલા રૂપિયા દાદા? ફાઇનલી મિત્રો આપણે ચા પી લીધી છે અને હવે હળવા હળવા નીકળવી. અને આપણે અહીંયા એક રૂમાલ આપણને નજરમાં આવી ગયો હતો, રૂમાલ ગમી ગયો, પછી લઈ લીધો રૂમાલ. અને ચાલો તો હવે નીકળવી અને હવે મળીશું ગામડે જઈને. ફાઇનલી મિત્રો ગામડે પહોંચી ગયા છે અને અમારો ભાઈબંધ એક ભેગો થઈ ગયો છે. ભાઈબંધ ગામડે રહેવાની કેવી મજા આવે છે? બોલેલા, ગામડે રહેવાની કેવી મજા આવે?
એ પથ્થું નહીં બોલે.
પથ્થું નહીં બોલે, પથ્થું શરમાય છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો હું આપણે જઈએ આપણા ઘરે. અત્યારે આપણે મિત્રો વાડીએ પહોંચી ગયા છીએ અને વાડીએ આપણે કપા વાયેલો છે અને કપામાં થોડોક વરસાદ રહી જાય તો સારું છે હવે, નકર ફાલ મીણો છે ખરવા. ફાલ તો જોકે ઘણો બંધાણો છે, પણ વરસાદ રહી જાય તો ફાલનો કાંઈ ન થાય, નકર પછી કેવરાવે. ડોબાઈ પણ એમ ભેગા કર્યા હોય એલા તમે. તો ચાલો હવે આપણે જઈએ ગામમાં પાછા ખચકાઈ મારવી. અત્યારે આપણે આવી ગયા છીએ તળાવે. આપણે આ વાડીની ઉપર જ તળાવ છે, પણ આ છે મારા કાકાનો છોકરો, નામ છે એનું આયુષ. શું કે છે લા, શું હાલે? એમ ભણવા ભણવા જવાનું? એમ કેટલા ભણે? એમ તો સારું કહેવાય. લે આમ વાડીએ રહેવાની કેવી મજા આવે?
એમ ભણવાની મજા આવે કે વાડી આંટા મારવાની? એમ ભણજો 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 તો જ કંઈક થાય છે ને કાંઈ નહીં થાય. અમારા કોઈ નગર જો ફેરા ફેરા કરવો પડશે, કામ કરવું પડશે. જો અમે મિત્રો નાના હતા ને ત્યારે અમે અહીંયા રમતા હતા અને અહીંથી દુબાકા મારતા હતા. આ ઓગાન છે, આ ઓગાનેથી. અને અત્યારે જો આ તળાવ ખાલી છે. મિત્રો આવી ગયા છે ગામમાં અને ગામમાં આપણે આપણા ઘરે આવી ગયા છે. તો આ કંઈક આપણું જૂનું ઘર છે, આવું હતું. આમાં નાના મોટા અહીંયા જ થયા છે. આ લીમડા હેઠે રમી રમીને બહુ રમ્યા છે આમાં. અને આપણું ઘર છે કંઈક. હાલમાં તો આપણે અત્યારે થાન રેવી છે. હા, ઘરની હાલાત આવડું આવડું તો ખડ થઈ ગયું હોય. આ બધું કંઈક પડે એવું થઈ ગયું છે. બાળપણ કહેવાય ને, બાળપણ આપણે અહીંયા વિતાવ્યું છે. એટલે અહીંથી તમને જવાનું મન જ ન થાય. ભલે ખંડેર જેવું છે પણ આપણા માટે મહેલ જેવું લાગે. આમ આપણો આ એક રૂમ હતો ખાલી. હું તો આની છાવી તો નહીં હોય કદાચ. આ ભલા આની છાવી હોય તો લેતો હોય તો રૂમની. એક રૂમ છે, આવું કંઈક મકાન છે. આ ફોટો બનાવ્યો એના લગભગ 10થી 12 વર્ષ થયા, પણ ફોટાનો જે કલર એવો ને એવો છે, જેવું મેં બનાવરાવ્યું હતું ને એવો ને એવો છે, કાંઈ ઘટતું જ નથી એમ. આ કંઈક જૂનું પાણીયારું ને અહીંયા મારું રસોડું હતું જો, અને આ પાણીયારું મકાન જૂના ઠામડા થોડા ઘણા છે આમાં. બાકી તો આમાં બધું પડે એવું થઈ ગયું હે, થોડુંક સરખું કરવું પડશે. આવડો આપણો રૂમ હતો. રૂમ તો ઘણો મોટો છે પણ એક જ રૂમ છે. આ હતું કંઈક આપણું મકાન. ગામડે આવ્યું એટલે આમ તમને એમ ન થાય કે હવે અહીંથી વ્યૂ જવું છે એમ, એમ થાય કે તમે અહીંયા જ રહેવું છે એમ. આવું મકાન છે તો એમ થાય કે અહીંયા જ રહેવું છે, મજા જ આવ્યા રાખે. અહીંયા ઘણે અમારા વાસણ ઉટકવાની સોકડી હતી, પણ સોકડીમાં તો ખડ થઈ ગયું છે. અહીંયા અમારે આ ડેલી નવી નાખી છે. આ અમે હાવ નાના નાના હતા ત્યારે અમારા બાપા ડેલી લાવ્યા હતા. હવે એ ડેલીનું પૂરું થઈ ગયું છે, પછી અમે નવી નખાવી.
અને આ લીમડાનો સાયો, બહુ લીમડાના સાયો મોજ કરી હો. હિંચકા બિસકા બાંધીને અહીંયા બહુ અમે માથે સીડ્યા હી, પીડ્યા છે અનેક વાર. જો કંઈક અમારા ગામની બજાર છે હોહરી. કોઈ માણા તો નથી ગામમાં, પ્રસંગ છે એટલે આજે બધા અહીંયા જ જતા રહ્યા છે. જો અમારે એક ભાઈ અહીંયા કણે કંઈક કરે છે, શું કરે છે? માવો બનાવે છે. ખવરાય ખવરાય, એ માવો ખવરાય. જો માવો ખાવા બોલાવે છે. ચાલો તો આપણે એની પાસે જતા આવી, માવો ખાતા આવી, શું કહે છે. ફાઇનલી મિત્રો, આપણે આપણા મિત્રોને મળવા પહોંચી ગયા છીએ અને કંઈક આપણા મિત્રો ભેગા થઈ ગયા છે. અને માવો ખવડાવવાનું શું હે ભાઈ? માવો ખવડાવવાનો હે કે નહીં? તો માવો ખાવા પહોંચી ગયા છે. મફતનો ટીસી જ લેવાનું છે. અમારે હરિભાઈ તો થાન જ રહે છે, પણ આજ પહોંચી ગયા છે, પ્રસંગ છે ગામમાં એટલે આવી ગયા છે. તો ચાલો તમે બન્યા રહીજો, આપણે જઈએ જમણવારમાં. હવે મોટા વારમાં જવાનું છે, તો જમણવારમાં થોડુંક ખાઈ આવી, થોડીક ભૂખ ઘણી લાગી ગઈ છે. પછી જઈ જઈએ આપણે ચોટીલાનો પણ પ્લાન છે, ચોટીલા હોત જવાનું. હા, હામું દેખાય જસમતભાઈનું મકાન છે ભાઈ, થાન રહે અત્યારે હાલમાં. જો અમે જઈએ છીએ ચાલુ મોટરસાઇકલમાં, આપણું મોટરસાઇકલ મૂકી દીધું. હરિભાઈ કે તમારું નથી લેવું છે, આમાં બેસી જાવ છે, એટલે આપણું મોટરસાઇકલ હાલે એવું નહોતું ટૂંકમાં. એટલે આવું કંઈક કીચડ છે. એ જોજે હોકું છે. આમાં મોટરસાઇકલ આવે હો હરી. દેખાય ને તને?
સારું કઈ કીધું ને હમણાં વહી જાય કાકાને કુવા.
વાડીનો કંઈક આવો રસ્તો છે. હા, અમારે હરિભાઈની વાડી હો ભાઈ. કપા વાયો પણ હરિભાઈ નીંદાવો થોડુંક ખડ થોડુંક થઈ ગયું હે હરિભાઈને.
દાડી બહુ મોંઘી.
હા હરિભાઈ,
દાડી બહુ મોંઘી.
ગાડી મોંઘી છે પણ નીંદવું તો તોય પડે જ તે ને ભાઈ, નીંદાવવું પડે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે વાડીએ પગવા આવી ગયા છે. હા, વ્લોગ કરી દેવી બંધ, કારણ કે માણામાં આપણને થોડીક આવે બોલતા શરમ, કારણ કે હજી આપણો પ્રથમ વ્લોગ છે.
આ બધા ક્રિએટર લીધે હો.
આ બધા ક્રિએટર જ છે. તો એક અહીંયા બેઠો છે. પોગી ગયા. તું બેસી જા પેલા, તું બેસી જા.
ફાઇનલી મિત્રો, મારા ફુવા ભેગા થઈ ગયા છે અને ધમરાળાથી આવ્યા છે. ખેતી કરે છે હાલમાં, નકર તો ટેપડા ભરતા હતા, ટેપડા થાનમાં. બહુ થાનમાં કામ કર્યું છે, પણ પાછા ગામડે રહેવા વી ગયા છે અને ગામડે થોડીક એને વધારે મજા આવે છે એટલે ગામડે રહેવા વી ગયા. અને અત્યારે આવી ગયા હતા વાડીમાં કંઈક આંટો મારવા. આ છે કૂવો, છે પાણી હે લા, પાણીનો ભર્યો છે, પણ અત્યારે તો કંઈ જરૂર નથી. કારણ તો આવી છે કંઈક વાડી, આ અમારા મોટા બાપુની વાડી છે. અહીંયા સામે જમણવાર રાખ્યો છે. અહીંયા શું લેવા આવી છે? હા હે,
તમાર પાસે.
મારી પાસે આવી પણ આવ્યો. તું કયા ગામે આવી? તને ગામનું નામ આવડે છે? બોલ તો.
જો આપણે કેટલા ગામ હે એમ?
હા,
1, 2, 3, 4, 5, 9, 11 એટલા.
એટલા હે આપણે ગામ?
હા,
એટલા ગામ હોય
એટલા હોય.
એમ
વતન ભરાય વતન ગયા ગામ.
છે. અને તારું નામ શું છે?
યાદી
આપણે મિત્રો હવે હાલીને ઘરે જવું પડશે ગામમાં, એટલે કે કારણ કે બીજાના મોટરસાઇકલમાં આવ્યા હતા ને અમારે લાગી વાર ને મજા મૂકીને વહી ગયા છે. ફોન કર્યો છે કે હે હવે આવું હું તેડવા આવે તો ઠીક છે, નકર પછી હાલ્યા જઈએ ધીમા ધીમા. બાકી વાડીના રસ્તા ઉપર હાલ્યા જઈએ ધીમા ધીમા. આવશે તને કોઈ લાગે છે એવું? આવશે તેડવા આવશે
આવે
એમ? ફોન કર્યો છે, કીધું છે આવું એમ, પણ હજી જ્યાં લગન હામો ન મળે ને મોટરસાઇકલ લઈને ત્યાં લગન આવ્યો ન કહેવાય. કારણ કે અમારા બધા નાનપણના ભાઈબંધ હોય, અમને યાર ખબર હોય ને. અને કાં પછી આવશે તો અમે પોગવા આવશું ને ત્યારે આવશે. આયો આયો હો, તેડવા આયો. ભલે થોડીક વાર લાગી પણ આયો ખરો. બહુ એટલી બધી વાર નથી લાગી, એમ તો ફોન કર્યો એટલે તરત આવી ગયો હે. તેડવા આવ્યો ખરો. પછી હું કે ગામનો ભાઈબંધ રહ્યો એટલે થોડો ઘણો વધારે ભરવામાં હોય ને, કે હારે નાના હોય ને હારે રહેતા હોય તે તું ના આમ કે ખબર હોય કે ખોટું બોલવામાં થોડોક જાજો એવા હોય અને હાલીને આવતા હોય તો પછી એમ થાય કે લાય એકાદો માવો બાવો ખાતો જાઓ. તો માવો ખાવા રહી જાય તો પછી વાર લાગી જાય એમ. પણ કોઈ ભેગું નહીં થયું હોય એટલે જલ્દી આવી ગયો. એ પણ બહુ સારું કર્યું, જલ્દી આવી ગયો. હાલો તો જઈએ ગામમાં. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા એ મોરસલ. ગામડેથી નીકળી ગયા અને મોરસલ પહોંચ્યા છે. અને થોડોક એમ કહો કે પોરો ખાઈ લેવી. રામાપીરનું મંદિર દેખાણું, આપણે આવી ગયા મંદિરે.
નાની મોરસલ ગામનું મંદિર છે. આ કંઈક અહીંનો નજારો છે. તો હાલો, અમે પાણી બાણી પી અને નીકળી જવી ફટાફટ ઘર તરફ. આજ તો આખો દી રખડ્યા છે, ગામડાની મોજ કરી છે. 2-3 દિવસ તો કામમાં ધ્યાન નહીં લાગે, કારણ કે ગામડે જવી પછી કામમાં ધ્યાન ન લાગે. તો બહારથી મંદિર કંઈક આવું દેખાય છે. ના ભલા ભાઈ મોટરસાઇકલ કડક ચલાવવાના છે, કારણ કે આપણે થાકી ગયા છે. ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા પગી ગયા સાઉન્ડ માતાજીના દર્શન કરવા. ચાલો તો ડુંગર ચડવા મળી પોગી ગયા ફાઇનલી. હવે કાંઈ ઘા ચડવા મળી ફટાફટ.
જરા સ્ટાફ આ નવા છોકરાને કેશ કાઉન્ટર ઉપર સેટ જ નહીં થવા દે.
એ ભોગી ગયા હવે અને થાકી ગયા છે ફૂલ. ખરેખર બહુ ઊંચો છે ડુંગર ને એક બે પોરા તો ખાવા જ પડે છે, નથી પોગાતું એમને એટલું એક ધારું ઊંચું છે. હળવે હળવે પાછા ચડવાનું ચાલુ કરી દેવી. ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા ડુંગર ઉપર પહોંચી ગયા છીએ અને ચોટીલાનો કંઈક વ્યૂ આવો છે, તમે જોઈ લો. એક નંબર લોકેશન આવે છે. ચાલો તો અમે પહોંચી જ ગયા છીએ, તો અરે અરે એટલું ખેંચી નાખ્યું, થોડુંક જ બાકી છે. હવે 50 જેટલી સીડી ચડવાની બાકી છે. પહોંચી જ ગયા છે અમે. અમારે મનોજભાઈનું તો પૂરું થઈ ગયું છે. શું કરી નાખ્યા? લો ભાઈ, બેટરી લો થઈ ગઈ છે. ઠેઠ ઉપર આવતા રહ્યા એવી. મંદિર તો બંધ છે, કોઈ દિવસ બંધ હોતું નથી, પણ આ વખતે કેમ હોય છે કંઈ ખબર નહીં. ચાલો ઓલી બાજુ જઈને જોઈ લેવી. આ બાજુ મંદિર તો બંધ જ છે. માથે કાળ ભૈરવનું મંદિર પણ આવેલું છે. અહીંયા કણ, અહીંયા કણ ફોડીને જો આ ગ્લાસ રહ્યો, પાણી પીવું હોય તો. ના પણ ના.
અંદર આવી ગયા છે. બહારનું મંદિર ખોલવાની થોડીક જ વાર છે. આપણે ઘણી વેળા વેઇટ કરી. મહાદેવનું મંદિર છે. અંદર આટલો જગ્યા છે મંદિરની નીચેના ભાગમાં, બહુ જબરજસ્ત છે. કોક દી આવો તો નીચે આવવાનું ન ભૂલી જતા. નીચે પણ મસ્ત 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 મંદિર છે. દર્શન કરવાનો મોકો મેળવજો. ખોડિયાર માતાજીનું મંદિર છે, અહીંયા અંદર આવેલું છે. ચોટીલા આવો તો અહીંયા ન આવવાનું ભૂલતા. આ બહુ એટલે બહુ પબ્લિક છે જ નહીં કોઈ, બહુ ઓછું છે. બાકી તમને એટલે નિરાતે બ્લોગ બનાવવાનો ટાઈમ પણ ન મળે. તરસ્યા થઈ ગયા તો થોડુંક પાણી પી લેવી. ડુંગર ચડ્યા એમાં તો હાવ થાકી ગયા છે. મને થોડુંક પાજે ભાઈ. મંદિર ખોલવાની થોડીક જ રાહ છે. થોડીક વારમાં મંદિર ખુલી જાય પછી દર્શન કરીને પછી નીચે ઉતરવાનું છે. મંદિર ખુલી ગયું હોય અને આપણે પોગી ગયા હવે મંદિર માલિપા પોગી. ભાઈઓ માટેનું અને બહેનો માટેનું અલગ અલગ છે. ઘણા બધા ભક્તો બેઠા છે. ફાઇનલી મંદિરની માલિપા પહોંચી ગયા છે. હવે આપણે સીડી ઉતરવાનું ચાલુ કરી દીધું છે. હજી તો ચાલુ જ કર્યું છે. હજી ઘણી સીડી ઉતરવાની છે, પણ ઉતરવામાં કાંઈ કેવડાવતું નથી. ચડવામાં છે જ છે, ઉતરવામાં એવું કાંઈ છે નહીં. મિત્રો, સીડી આપણે ઉતરતા હતા ને આપણને એક જડી ગયું છે લોકેશન કે સિક્કા બહુ બધા ખૂતાડ્યા છે, તમે જોઈ શકો છો.
જાણે સિક્કાનું ઝાડ હોય એવી રીતના કરી નાખ્યું છે. આ સિક્કા ચોંટાડવાથી શું થતું હોય આપણને તો કાંઈ ખબર નથી, પણ સિક્કા ઘણા બધા ચોંટાડ્યા છે. કોઈને ખબર હોય તો કહેજો ભાઈ. આ બાવળમાં હોતે નાખી દીધા, બોલો. બધી બાજુ એટલા છે સિક્કા. આ ઝાડવું અને આવેલું છે મહાકાળી માના મંદિરની એક્ઝેક્ટ પાછળની સાઈડ આવેલું છે. તમે સીડી ચડવાનું ચાલે કરો ને અડધે પહોંચો ને અડધે આવી જાય છે. આવો તો આ ઝાડવાની મુલાકાત કરજો. ચાલો હવે આપણે પાછું ઉતરવાનું ચાલુ કરી દઈએ. અમારા માસિયાની દુકાને પહોંચી ગયા છે.
આવ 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 કલેજા આવ.
પહોંચી ગયા છે દુકાને. ચશ્માનો ઘણો ટોક આવી ગયો છે. અમારા મનોજભાઈ જો પાસ કરે છે, જો એકાદો કલર પાસ આવી જાય ને લેતા જઈએ. મિત્રો, આપણે ચોટીલાથી નીકળી ગયા હવે ને આવી ગયા બાપા સીતારામની મઢીએ. બહુ આજ તો રખડ્યા છે. હવે આપણા બ્લોગને અહીંયા વિરામ આપશું. હવે મળશું એક નવા બ્લોગ સાથે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ, બાય બાય.